પાણી પાણી શિયાળીને કેવી રીતે કોન્ટેક્ટ કરું? આ જીવા જંગલમાં મને લાવ્યો છે. હા,
પંકજ, થઈ સારું જોડે વાત?
હા સર. ના સર, સ્વિચ ઓફ બોલે છે.
સારું કે આટલો બધો બેદરકાર છે. એને કીધું તું મેં પહેલેથી કે સારું કે તું કાલે આપણે કોર્ટમાં જવાનું છે ને, તો તું ટાઈમે આવી જજે. તું સારું કે આજ ફોન નહીં ઉપાડતો, ક્યાં છે ખબર જ પડતી નહીં એની. અભિજીત, એક કામ કરો, તમે જો સારું કે ઘરે કોઈ પણ કાલે સારું કે કોર્ટમાં હાજર કરવું પડશે આપણે.
હા સર. હા. ઓકે સર. ઓકે.
તું ભીડી જો.
રેડી. આ સાલું સરના ઘરનો દરવાજો ખુલ્લો પડે, સાલું સર દેખાતા નહીં.
અને આ ઘર રમણ ભમણ પડ્યું હે.
બધું રમણ ભમણ પડ્યું છે, હાથા પાય થઈને લાગે. બરાબર ચેક કર.
હા સર, અભિજીત સર, આ ખૂન આ ખૂન પડ્યું આ કોકનું.
બોલ રેડી. ખૂન છે.
ચેક કરો.
રેડી.
હા સર.
ખૂન તો તાજું જ છે.
સર, આ ખૂન સાલું કે સરનું હશે કે પેલા હાથાભાઈ કરેલા માણસનું હશે?
એ તો ખબર નહીં, તો સેમ્પલ લઈ લે.
હા, Okay sir.
હું એસીપી સરને કોલ કરું. Hello, હા એસીપી સર, સારું કે સર તો ઘરે નહીં, પણ હાથા પાય થયેલી છે એના ઘરે, પણ ખૂનનો નિશાન મળ્યો છે. હા, તો અમે સેમ્પલ લઈને આવીએ ઓફિસે. એ હા.
બે ટેન્શન ના લે, સારું કે ને કોઈ નહીં થયું હોય.
પણ સાલુકે સર સર ખતરામાં છે એટલે આપણે ટેન્શન તો થોડુંક લેવું પડે.
સર, સાલુકે સરને કોઈ થયું નહીં હોય ને?
કશું નહીં થાય પંકજ.
સર, સાલું સાહેબના ઘેર ગયા હતા પ્રેડી બે, પણ એમના ઘરે બધું વેર વિખેર પડ્યું છે.
હા ભાઈ, હા આયો તે કીધું ને,
સાલું સાહેબ તો હાજર નહીં, એટલે મેં પ્રેડીને મોકલી દીધો છે. એમના જો હગાવાલા હતા ચેક કરવા, કદાચ સાલું સાહેબ એમના ઘરે જો ગયા હોય એટલે બધું ચેક કરવા મોકલે. હા સર.
એ તો બરોબર છે. સારું કે બહાર ગયો હોય કે ગમે તે ગયો હોય કે કઈ બી થયું સારું કે સાથે, પણ એને જલ્દી જલ્દી આપણે ગોતવો પડશે.
હા
સર, હું રેડિયો વિભાગમાં છું. તમારા ગામનો સાલું કે ફોન મારામાં આવ્યો હતો, એ પણ મુસીબતમાં છે.
હા બોલો બોલો. હા શું કીધું સારું કે?
હું કહું ઓપલો સર.
હલો, રેડિયો વિભાગમાંથી બોલો. હા, સીઆઈડી કહેજો કે આજ તો શિયાળીમાંથી રજા મળી અને આ ઘરની ડ્યુટી લાગી છે સાફ સફાઈ કર્યામાં. આખો દિવસ શિયાળીમાં. આજે આજ હા બોસ બોલો. કોઈ ના, ઘરની સાફ સફાઈ કરું છું. ત્યાં શું કરું, એક દિવસ રજા એક દિવસ રજા મળી. હા હા, ખબર છે ને મને. ના ના, ભૂલી નહીં ગયો. હા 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 હા, ગુરુવારે જવાનું છે. હા હા સર, બોસ યાદ છે. હા સર, હા હા બોસ. હા હા હા, સાફ સફાઈ કરું છું. હા, ગુરુવારે તારીખ છે, અહીંયા જવાનું છે કોર્ટમાં.
પડતું નહીં આ તો ડોક્ટર સારું.
એનાથી વધારે કોઈ વાત થઈ ડોક્ટર સાહેબ જોડે તમારે?
ના સર, એ વખત વાત તો નહીં બધા.
જે કોલ આવ્યો એ કઈ જગ્યાએ થાય એ તો તમારે અંદર ખબર પડી છે ને?
હા, સાઉથનું જે ટાપુ રહ્યું ને તોથી કોલ આવેલો એ.
હા, એ બાજુ કોલ આવેલો છે.
હા.
હા, તો thank you, તમે આટલી બધી મદદ કરી શહેરની. અને હવે તમે જઈ શકો.
તમે જઈ શકો છો.
દયા, અભિજીત
હા સર.
હા સર.
અને પંકજ, તમે ત્રણ જુઓ, જે કોલા કીધી ને જે જગ્યા જુઓ અને ચેક કરો. અને સારું કે સર મુસીબતમાં હોય કે ગમે તે હોય, એમને બચાવી લાવવાના છે. જલ્દીથી જલ્દી તમે નીકળો.
ચાલો ચાલો. દયા, સાલું નો ફોન આવ્યો ને, એ આ ટાપુ છે.
હા અભિજીત. હા, એવું છે, પણ હવે તો નેટવર્ક નહીં આવતું.
નેટવર્ક નહીં આવતું, આપણે કોન્ટેક્ટ એસીપી સર નીચેનો કરશું, આપણે જ જવું પડશે ટાપુ. ચલો
હા ચલો.
bhayanak જગ્યા છે સર.
સાવચેત રહેજો.
હા
ભલે એસીપી સરનો કોન્ટેક્ટ ના થાય, આપણે શાહરુખ સરને ગોતવા વગર જવાનું નહીં.
હા, ગોત્યા વગર જવાનું નહીં.
જગ્યા તો ભયાનક છે.
હા, બધી કેવી જગ્યા છે જોજી.
આ બહુ ભયાનક ઇલાકો છે.
હમ, આપણે ચોકી રહેવું પડશે ને કે હવે બધું કેવું છે.
હા, સાચવી લેવું પડશે,
આપણે તો સર હવે ચાલી ચાલી થાકી.
થાકવા ના હોય. સાલું સરને લઈ જવાના.
પણ હવે સાલું ખતરામ છે.
દયા, આપણે બધું ફરી વળ્યા પણ તો શાહરુખ સરની ભાવ તો મળી નહીં.
હા અભિજીત. હા
હવે એક કામ કરું, હું એસીપી સરનો કોન્ટેક્ટ કરું, તો ઊંચી જગ્યા હોય ને એ જઈને કોન્ટેક્ટ કરું.
હા, તો તમે, હા તો તું એમ કર, બારે જે રોડ ઉપર જગ્યા ઊંચી જગ્યા હોય અહીંયા જઈને એસીપી સરનો કોન્ટેક્ટ કર અને હું ને આ પંકજ બે અંદર સાલુંકે સરને ગોતો.
હા હા હા, સાવચેત રહેજો.
હા
ચલો ચલો. નેટવર્ક બિલકુલ આવતું નહીં. એસીપી સરનો કોન્ટેક્ટ કરવો પડશે, પણ આ એરિયામાં એવું કોઈક લગાવેલું છે કે નેટવર્ક જ બિલકુલ નહીં આવતું.
પંકજ, આપણે જંગલમાં જે કંકાલ ને બધું જોયું ને એના પરથી એવું જ લાગે છે કે આ જંગલમાં આદમખોર કે માણસ રહેતા લાગે છે.
હા સર. હા
એટલે આપણે હવે સાવચેત રહેવું પડશે અને સાલુંકે સરને ગોતવા પડશે.
હવે સર એવું તો લાગે.
ચલ.
પ્રોફેસર.
હા, આવતો તો દરવાજો ખુલ્લો જ છે. શું કામ પડ્યું મારું?
અમે શિયાળી ગયું છે, અમારે તમારી બહુ જરૂર છે, કારણ કે જગ્યાએ અમારે જવું છે તો તમારે અમારે જોડે આવવું પડશે, અમારી મદદ કરવી પડશે.
હા, કઈ જગ્યા છે?
એ છે જગ્યા bhayanak taapu.
bhayanak taapu?
હા
ઈ મારા બાનું તમારે મદદ કરવા.
હા, bhayanak ટાપુના રસ્તા તો બધા જોયેલા જ છે, કારણ કે તમારા જેટલા કોઈ bhayanak ટાપુના રસ્તા નહીં જોયા હોય.
મેં
તમે જાણકાર છો bhayanak ટાપુના,
તો હું હાલ આવી નહીં કરું, હું તમને નકશો હાલ દઉં. અને એ તો એવું taapu છે ને, જો એકન જાય ને કોઈ માણસ પાછું આવતું નથી.
એટલે તમે શિયાળની મદદ નહીં કરો એમ ને? નહીં આવો?
હું આવીશ નહીં, પણ તમને નકશો હાલ દઉં.
હા, તો નકશો આપી દો મને.
આ છે આનો નકશો.
અચ્છા, નકશો.
હોવે.
ચલો, thank you.
હા.
ચાલ ભાગ.
એ સર,
હા પંકજ,
હા,
પંકજ ઘણું જ નહીં બાજુ.
જબર બાજુ સર, શું કેવું?
ચાલ આપણા પર ખાતર છે, ભાગવું પડશે. ઉભો રે, મેરે નહીં આવે.
લેડાતું જ નહીં.
ચાલ.
નેટવર્ક આવતું નહીં. એસીપી નો કોન્ટેક્ટ નો કરવો?
રેડી. બહુ ભયંકર જગ્યા છે. આપણા ઓફિસરો ક્યાં છે બધા અને સારું કે ક્યાં છે?
સાહેબ બહુ
જલ્દી જલ્દી અમને ગોતી કાઢવા પડશે આપણે.
સાહેબ, મને બહુ બીક લાગે તમારે.
રેડી રહેવાની જરૂર નહીં. મોત તો taapu છે, પણ હોય ખૂની ખેલ રચાયો છે ને, એ મોણાને આપણે પકડવાનો છે.
આ બધા બચાવવા પડશે આપણે.
હા
એસીપી સાહેબ,
હા, રેડી, બોલ.
અહીંયાથી કામ તો મળ્યું. આ આ ખૂણે
શું નામ તમારું? ખૂન છે ને, કોકને વાગેલું લાગે છે. આપણે ઓફિસર નથી વાગ્યો ને?
એ ખબર સર વાગ્યું હશે.
હા, તો ચેક કરવું પડશે. ચલો, આપણે આગળ ગોતીએ બધાને, કોઈ મળે તો.
ચલો ચલો,
ચલ ફટાફટ. અભિજીતનો કોન્ટેક્ટ નહીં થતો કે નહીં થતો દયાનો કોન્ટેક્ટ કે પંકજનો, એકનો કોન્ટેક્ટ નહીં થતો. હવે એમનો કોન્ટેક્ટ કઈ રીતનો કરવાનો આપણે?
કેવી રીતે કોન્ટેક્ટ કરો?
હે ઉલમુખ
એ તમે ગમે તેવા હોય, આ માણસને પાલો ખૂચી દઈશ, નહીં ને પારો.
રેડી, ગન નીચે કર દે.
બંદૂક મિંદી નીચે મૂકો, નીચે મૂકો, પકડી લો उसको. ચલો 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 ચલો. हमारे एरिया में आके तुम हमको मिटाने चाहते तुम।
તે કોને બોલ્યા તને ખબર છે ને? અમે સીઆઈડી થી છે.
ખબર છે તમે શિયાળીઓ જ ગમે હોય, हमारे इलाके में तुम्हारा राज नहीं चलता, हमारा राज चलता है।
તું બહુ મોટી ભૂલ કરી રહ્યો છે.
ભૂલ ભૂલ કોઈ नहीं, हमें तुम्हें जानता नहीं है बाबा, हम अखड़ बाबा है रे। इलाका में हम है, हमें है।
તું સીઆઈડી થી પંગો લે છે.
સીઆઈડી मुँह जानतो नहीं है, हमारे एरिया में आते हैं सब मारे जाते हैं, हमको तुमको मारने आते हैं, तुम हमारे सबको मारते हैं तुम।
અમે મારવાને આયા, તમને બચાવવા માટે આવ્યા છીએ. સીઆઈડી થી છીએ.
मैं नहीं जानता, ऐसा वैसा नहीं जानता।
ઓય છોડ દો.
એ
અભિજીત, મારજો ગોળી, અમારી ચિંતા ના કર.
ઓને ઉડાડી દઈશ, ઓને ઉડાડી, નીચે મેલ, નીચે મેલ, ઓને ઉડાડી દઈશ,
ના સર, ના સર, છોડ દે અમારા સાહેબને, છોડ દે.
નીચે મેલ, ઓને ઉડાડી દઈશ, ઉડાડી દઈશ,
ગોળી માર દો, ગોળી માર દો.
છોડ મેલ, બંદૂક નીચે મૂકું છું.
ઉડાડી દઈશ, મીક નીચે મીક. હુ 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 હુ.
તું બહુ ખોટું કરી રહ્યો છે.
એ અમને ઉડાડવા આયા તા ની.
हमारा इलाका में આવીને તમે અમને ઉડાડી દઈશ. સાફ કરી દઉં.
અમે તને નુકસાન પકડવા નહીં માંગતા, તું સમજી જાજો મારી વાત.
એ
અમને છોડી મૂકો, અમે તમારી જ મદદ કરશું.
ના, એવા કેવા વાળા કેટલા આવી ગયા.
તું માની જા મારી વાત. તો અભિજીત, તું ક્યાં હતો ત્યારે? તું ક્યાંથી આવ્યો?
સર, હું તમારો કોન્ટેક્ટ કરવા માટે નેટવર્ક ગોતતો હતો તો આ ખાઈમાં પડી ગયો, તો ખાઈમાંથી આવને બચાવ્યા ભાઈએ.
એ ભાઈ તને બચાવ એટલે તું એ ભાઈને લઈને આવ્યો છે?
હા હા,
એ ભાઈ આપણી મદદ કરી એટલું સારું કર્યું. પણ હવે આનાથી કઈ રીતે બચશું આપણે?
એપી સર, એપી સર, હું તો તમારી મદદ કરવા આવ્યો પણ હું જ ફસાઈ ગયો. કઈક કરો, બચાવો.
हमको मिटाने समय तुम्हारे दम नहीं है।
કરીએ કરીએ કઈ. તું હમણાં છોડી દે, એમાં મજા છે. અમે તારી મદદ કરીશું. CID, માની જા મારી વાત.
अखंड बाबू,
तू कहाँ से आया रे?
मैं इधर ही था,
तू कहाँ से आया रे? इधर था, हम थे इधर।
मैं इधर घूम रहा था। आपने इन लोगों को क्यों पकड़ा है?
क्यों हमको उड़ाने आए थे सब?
आपको उड़ाने नहीं आए, ये तो अच्छा काम कर रहे हैं।
क्या काम कर रहे हो बताओ, इधर आके बताओ,
क्या काम कर रहा है मैं तुमको बताऊं? इधर आओ। ये भला काम कर रहे हैं,
कान में बोलूं।
भला काम कर रही है, भला काम। क्यों पता है तुमको? तुम्हारे जी आदमी मर रहे हैं ना, इनको बचाने आए हैं ये लोग।
अच्छा,
हाँ, इनको छोड़ दो आप।
ये शरीफ है, मेरे को लगते नहीं यार।
हाँ, शरीफ है, लगते नहीं है क्योंकि इसके पास गन है ना, इसीलिए ये शरीफ लोग है।
ओ ओ हाँ,
यहाँ पे जो क्रांड हो रहा है ना, इससे आपको बचाने के लिए इधर आए हैं।
ओ अच्छा, ये शरीफ
इन लोग को, हाँ शरीफ है, इन लोग सबको छोड़ दो।
छोड़ दो, जाने दो, ये शरीफ ही लोग, माफ करो, हमारी गलती हो गई भाई।
हम CID वाले हैं, हम CID वाले हैं, तुमको बचाने आएंगे और हम सब चलते हैं तुम्हारे लोग को बचाने के लिए।
हाँ ओके सर, हमको लगा हमको लगा कि ये सब हमें मारने आए।
नहीं नहीं, मानने नहीं आए, तुमको बचाने आए हैं।
हम सब तुम्हारी मदद करेंगे, इस जंगल को बचाएंगे।
अच्छा अच्छा अच्छा,
देखो, तुम हमारी मदद करो, हम तुम्हारे आदमियों को छुड़ाएंगे और तुम्हारी मदद करेंगे।
कोई बात नहीं,
जंगल में कोई जो कुछ चल रहा है ना, वो सब कुछ हम संभाल लेंगे और सबको छोड़ छुड़वाएंगे।
ओके ओके, हम तुम्हारी मदद करेंगे।
तो तुम हमारी मदद करो।
हमारे सर को ढूंढने में तुम मदद करोगे।
ओके,
हमारा एक डॉक्टर है ना, वो इस जंगल में गायब है।
गुम हो गया, गुम हो गया।
हाँ, गुम हो गया।
પ્રોફેસર, તમે ક્યાં અહીંયા અહીંયાથી?
હું ઘરે બેઠો તો બેઠા બેઠા મને વિચાર આવ્યો, કોઈ નકશો દાલ દીધો પણ જડે કે ના જડે, એટલે હું ચેડે ચેડે આવતો રહ્યો.
પ્રોફેસર, તમારો આભાર. પણ પ્રોફેસર, તમે આ કામ કર્યું સારું કર્યું, પણ હવે તમે જઈ શકો ઘરે, કારણ કે તમને ખતરામાં ના નાખી શકો. અને અભિજીત, આ માણસનું નામ શું છે?
બિલાલ.
બિલ્લાલ.
હા સર.
તમે પણ જઈ શકો, ઠીક છે? તમે બંને જઈ શકો, તમને ખતરામાં નાખવા નહીં માંગતા અમે. અને આપણે ચલો, તમે આગળ જો, રસ્તા બતાવો મને.
चलो सब मिलके सब मिलके ढूंढते हैं सालों के सर को।
ચલો ચલો
चलो सर चलो हमारे साथ
ચલો ચલો.
चलो मेरे साथ।
क्या हुआ? क्या बोल रहे हैं?
ये बोल रहे तुम्हारे आदमी को देखा था उसने, देख सामने आगे
कहाँ पे देखा था? आगे देखा था, पूछो।
देखा था, आगे देखा था, डर डर गए थे और तोड़ गए, डर वो भाग गया दौड़।
भाग गया वो, उसको पूछो हमारे आदमी को नुकसान तो नहीं पहुंचा ना इसने?
हाँ नहीं पाओ
नहीं पहुंचा नुकसान। सही सलामत है वो?
हाँ सही,
कहाँ पे देखा है? चलो
कहाँ पे दिखाया? दिखाओ, चलो चलो चलो, come on come on come on.
चलो चलो जल्दी चलो जल्दी।
એ અરે પોણી પોણી કરે લે, પોણી પાજે આપડે પોણી પા.
मोनी भाई
પીવું છે હવે? પા લે પોણી પા.
શેનો અવાજ? શેનો અવાજ આવે?
શેનો અવાજ આવે? અરે આ શેનો અવાજ આવ્યો?
શેનો આવ્યો? આદિવાસી નો અવાજ હોય એવું લાગે છે, એવું લાગે.
હા, એવો જ અવાજ લાગ. તું જા જલ્દી ફટાફટ ચેક કર, ગમે તે હોય ફટાફટ જા, અને ગમે તે હોય ને તો ઉડાડી જ દેજે, ઉલાડી જ મેલજે તું તાર, ગમે તે હોય ફટાફટ જા.
તું જા, ઉલાડી જ મેલવાનો, ઉલાડી જ મેલવાનો, જોવાનું જ નહીં, વિચારવાનું નહીં. જા તું ફટાફટ જા, જા ફટાફટ.
અને તું આને હોશમાં લાવવાનું કર, ઓના વગર આપણું મિશન કમ્પ્લીટ નહીં થાય.
હા, એને હોશમાં લાવવા પડશે.
આજે રસ્તો છે ને એ ગોળી ચલાવવાનો અવાજ આવ્યો. આજુ ચેક કરો. લે બીજી
સર.
सर सर मेरा
સર, ગોળી વાગી ગયો ને? ચેક કરો, આજુબાજુ આજુબાજુ ચેક કરો.
क्या हुआ सर? તો ગોળી વાજી છે
દયા, શું થયું?
સર, ઓને તો ગોળી વાજી.
ગોળી વાગી ગઈ,
હા સર,
મરી ગયો.
હા સર,
હવે એક કામ કરો દયા, કારણ કે અહીંયા ખતરો બહુ છે.
હા સર,
હવે આ માણસોને આપણા જોડે લઈ જવા બહુ ખતરા.
સર, માણસ હતો પણ ભાગી ગયો, હાથમાં નહીં આવ્યો.
હા અભિજીત, ના હાથમાં એને પકડી આપણા જોડે રાખવા ખતરનાક છે. એટલે આ માણસોને તું મોકલી દે અને ઓને અગ્નિ સંસ્કાર પવડાવી દે, જોડે લઈ જઈને, બરાબર?
ઓકે સર, અમે તમારી મદદ કરીએ.
ના ના, હવે તમારી મદદની જરૂર નહીં, કારણ કે તમારા ઉપર ખતરો છે, એટલે તમારે અમારા જોડે રાખવા બહુ ખતરનાક છે. એટલે તમે જઈ શકો. દયા તમને મૂકી જાય અને અમે જઈએ. ચલો અભિજીત, આપણે
ચાલો.
બોસ, હવામાં ફાયરિંગ કરી છે ને આજુબાજુ ફાયરિંગ કરીને આવ્યો છું. ગોળીનો અવાજ હોભળીને નાહી ગયા લાગે.
એ તો વધો નહીં. અને ઓને હોશમાં લાવવાનું કરો ફટાફટ. ઓના ઓના માટે થઈને, આ ડોક્ટર માટે થઈને આપણું આપણું મિશન આખું અટકાઈને પડ્યું છે.
હા બોસ,
ફટાફટ તમે હોશમાં લાવવાનું કરો ઓને.
બોસ, આ તો હોશમાં આવે એમ નહીં.
હોશમાં આવે એમ નહીં લાગતો બોસ.
ગમે તે કરી હોશમાં લાવો ઓને ફટાફટ.
એ ગન મૂકી દે, મૂકી દે ગન.
આ માણસો કોણ આયા?
CID સાઈડ બાય, ચલ સાઈડ બાય.
ચાલો કે સર,
સાંગનું ઉભા રહો, સાંગ લઈ લો આપણે. ઉઠો, સાઈડમાં.
ચાલો કે સર,
સાંગ કિડનેપ કરશો.
ઉઠ ચાલો કે સર, ચાલો કે સર.
ચાલ ચાલ. શું થયું સારું કરીને જલ્દી પોકર. હાલતા ને તમે કે
એ સીપી, છોડી દે મારા માણસોને, નકર પ્રોફેસર ને ઉડાડી મૂકીશ.
કોણ છે તો?
એ જે હોય છોડી દે મારા માણસોને.
ગણાય
આ બાજુ આય. આ બાજુ લાય.
તમે CID થી પંગો લ્યો છો, હજુ તો મને ખબર નહીં CID ની.
હા, એ જે હોય. અને સાલુંગેને ઉઠાડો.
એ સારું કરીને કોઈ કરતા નહીં, એ કન છોડી જ નહીં. મૂકી દે શાહરુખ.
લે તું આનો હોશમાં હોશમાં લાય.
એ
હલતો નહીં.
આવતો નહીં.
હેડ હેડ, ચાલ હેડ ભાઈ, ભલે હેડ, ચાલ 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 કર. તું જ છે એમ ને?
હા
સાઈડમાં ચાલ.
ચલો.
ચલો, બધું તે જ કર્યું, ષડયંત્ર તે રચ્યું છે.
હા એસીપી, હા
ઉઠ,
એસીપી, હાલ ભલે તે તારા સીઆઈડી વાળાને બધાને બચાવી લીધા, પણ બે મિનિટ ની અંદર તમે બધા જ ખતમ થઈ જશો.
તને ફોસીની સજા થવાની છે, તું મરવાનો છે, તું આટલો બધો પાવર કરે છે,
હા હા,
પાવર કેટલો છે સર?
તું આટલો બધો પાવર કરે છે.
ચલો,
તમે બે મિનિટ ની અંદર બધા જ ખતમ થઈ જશો.
ચૂપ ચૂપ ચૂપ, સાઈડમાં જજો, સાઈડમાં સાઈડમાં
તારો પાવર ઉતરી જાય, બોલ.
હા, એ તો જોઈ જશે.
ચાલ, સાઈડમાં. દયા, મને કોક લાગે છે કે જો અરે આટલો બધો હસી રહ્યો છે ને, એના પરથી ઓને કોક પ્લાન બનાવ્યો લાગે છે.
હા સર. હા સર. હા,
એટલે તમે આજુબાજુ ચેક કરો.
Okay sir.
તું ને ફ્રેડી જો.
Okay sir.
એ સાઈડમાં થોડા થોડા સાઈડમાં જો.
સાનુકે સર,
એસીપી, આજે તમે ગમે એટલી કોશિશ કરી લો, પણ આજે અમે પણ મરશું, તમને સાથે મરશું.
સાનુકે સર,
તમને નહીં મરવા દઉં, તમને તો ફોસીની સજા લો પર અને અમારે શેઠને કોઈ ઓફિસરને કશું નહીં થવા દઉં.
સાનુકે સર,
એ તો બધું જ જોઈ જશે.
સાણું જલ્દી ઉભો કરો. પંકજ બોલાવ જલ્દી, દયા જલ્દી જલ્દી ચેક કરો.
સાનુકે સર,
A C P sir, બોમ્બ ફૂટવામાં એક મિનિટની જ વાર છે.
હા દયા, એક મિનિટની વાર છે.
તમે કહેતા હોય હું બોમ્બ ફેંકી દઉં?
ના તું બોમ્બ નહીં ફેંકો, આ બધા માણસો સહી સલામત બહાર લઈ જવા પડશે આપણે. પ્રોફેસર તમે પણ સાઈડમાં આવી જાઓ. સારું જલ્દી ઉભો કરો,
સાનુકે સર.
સારું જલ્દી ઉભો કરો. હા ફ્રેડી, સારું પકડો જલ્દી જલ્દી ઉભો કરો, ભાગો.
સાલું કે સાહેબ ઉભા થો.
અભિજીત, અભિજીત ઉઠ, ઉઠ હવે, ઉઠ. દયા, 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 પંકજ, રેડી. સાઈડમાં લાવો, સાઈડમાં લાવો બધાને, લાવો સાઈડમાં.
કોઈને કઈ થયું તો નહીં ને?
ના ના સર.
તે સીઆઈડીને મારવાની ઘણી બધી કોશિશ કરી લીધી, પણ સીઆઈડી તમારા જેવા ગુંડાથી કશું થાય નહીં. સીઆઈડીને હજુ સુધી કોઈ નુકસાન નહીં પહોંચાડી ગયું. અને તે સાણુકીને કેમ ઉપાડ્યો?
સાલુંખેને મેં એટલા માટે ઉપાડ્યો કે મારે મિસાઇલ બનાવવાની હતી અને મુંબઈ મારે લોન્ચ કરવાની હતી અને મુંબઈને આખું ઉડાડી મૂકવાનું હતું. એમાં સાલુંખેની જરૂર પડતી હતી એટલે મેં સાલુંખેને.
તારા જેવા તો કેટલા આયા ને કેટલા આયા મુંબઈ વાળા, પણ કોઈનાથી કશું નહીં થયું. અને સીઆઈડી છે ને તો સુધી તમારા જેવા ગમે તેવા આવશે ને તો એ કશું નહીં કરી ગઈ. અને હવે તમે આ બધો આટલો પ્લાન બનાવ્યો અને આખો જે Taapu હતો ને એને ડરનો માહોલ પેદા કર્યો અને ટાપુમાં કોઈ પબ્લિક નથી આવી ગઈ તમારા લીધે. પણ હવે અહીં શાંતિ થઈ જશે. અને તમે એ તો એ પણ પેલા નિર્દોષ આદિવાસીને મારી નાખ્યો અને તમે કેટલા બધા માણસોના જીવ લીધા હશે અહીંયા. એટલે હવે તમારે તો ફોસીની સજા થાય, અને જો ફોસીની સજા ના થાય ને તો તમે પડ્યા પડ્યા જેલમાં હટજો. સારું કે તારે કઈ કેવું છે?
હા બોસ, તું ડોક્ટર સાલુકે ઉપાડવા નીકળ્યો હતો. દેશ માટે મરવું પડે ને તો આ સાલુકે ડોક્ટર હાજર છે, પણ તમારા જેવાનો સાથ નહીં જ આપે.
સબાસ સારું કે તારા જેવો ડોક્ટર હોય ને તો દેશને કશું કોઈ ના કરી કે. અને અમને નાખી દો જેલમાં.
ચલો.
ચલો.